શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા NSN international English medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ 12 સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા 72 વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, APJ Abdul Kalam science centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો. નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, Visnagar.
વિસનગર પાલિકા પ્રમુખની ચેમ્બરમાં મહિલાઓનો અનિયમિત અને અપૂરતા પાણી મુદ્દે હોબાળો, પ્રમુખે હૈયાધારણા આપતા મામલો ઠાળે પાડ્યો. વિસનગર શહેરના કડા રોડ ઉપર આવેલી કરસનનગર અને સરદાર સોસાયટીમાં છેલ્લા કેટલાય સમયથી અપૂરતું અને અનિયમિત પાણી આવતું હોવાથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે હાલમાં ચાલી રહેલા ઉનાળાની કાળઝાળ અસહ્ય ગરમીમાં અપૂરતું અને અનિયમિત પાણી આવતું હોવાથી અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ ન આવતા આ સોસાયટીની મહિલાઓએ નગરપાલિકાના પ્રમુખની ચેમ્બરમાં જઈ ભારે હોબાળો મચાવ્યો હતો. જ્યાં મહિલાઓએ પાણીના પ્રશ્ને ભારે હોબાળો મચાવી પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલને રજૂઆત કરતા પ્રમુખે થોડા દિવસમાં પાણી રાબેતા મુજબ મળતું થઈ જવાની હૈયાધારણા આપતા સમગ્ર મામલો ઠાળે પડ્યો હતો. આવી ઉનાળાની અસહ્ય અને કાળઝાળ ગરમીમાં સોસાયટીના રહીશોને અપૂરતું અને અનિયમિત પાણી મળતા સોસાયટીની મહિલાઓ રણચંડી બની અને પાલિકા ઓફિસમાં રજૂઆત કરવા માટે પ્રમુખશ્રીની ચેમ્બરમાં જઈ પાણી મુદ્દે ભારે હોબાળો મચાવ્યો હતો. જેમાં સોસાયટીની મહિલાઓએ છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાથી હેરાન થવાનું હોવાનું જણાવી પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલને રજૂઆત કરી હતી. જેમાં પાલિકા પ્રમુખ દ્વારા મહિલાઓની રજૂઆત સાંભળી અને વોટર વર્કર્સ સમિતિના ચેરમેન શ્રી કિરીટભાઈ પરમારને પણ બોલાવી લીધા હતા અને આ બાબતે ગંભીરતાપૂર્વક વિચાર કરીને કાર્યવાહી કરવા તથા થોડાક જ દિવસમાં પાણી રાબેતા મુજબ મળતું થઈ જશે તેવી ખાતરી આપતા મામલો ઠાળે પડ્યો હતો.
ના હોય બેન તમે.
નહીં નહીં
જવાબ આલો.
નહીં હોય તો કોણ કોણ જવાબ?
જવાબ આપો. તમારા ચેમ્બરમાં આવીને પાછી તમે જવાબ આપો.
લખેલું ઓપરેટર બોલાવીએ, ઓપરેટર બોલાવીએ.
ગઈકાલે 2 મિનિટ. તમારે ગઈકાલે 15 તો આજે આપી દીધું. શનિવારે તમે આવશે પણ તમારે બંધ કરતું નહીં રહેવાનું.
કાલે ને વાલમથી પાણી બંધ થઈ ગયું, વાલમથી પાણી બંધ થઈ ગયું.
આગળથી જે પોઝિશન વાલમથી બંધ થયું હોય એટલે અહીંયા ગામમાં આવતા આવતા અમારે ડિસ્ટ્રીબ્યુશન આખી સાયકલ, એક મિનિટ, આખી સાયકલ ફરી જાય, આખી સાયકલ. તમારો 4 વાગે આવતો તો ગાડા
અહીંયા શું આપવું જોઈએ? પાણી કદી નહીં આપી, તમારું હોય તો કદી નહીં આપી સાહેબ.
જ્યારે ચેકિંગમાં જાઓ ને એટલે વિડીયો ચાલુ કરતા શીખો.
એક દિવસ પાણી ના આવ્યું હોય તો એ હોજ ભરાતા ભરાતા 3 દિવસ થયો જ ના થાય. એ રીતના અમારે પણ મેનેજમેન્ટ કરતા કરતા અમને કાઢવું પડતું હોય, બરાબર? તમને હવે મારી વાત.
કરસનનગર કડા રોડ, કડા રોડ, કરસનનગર સોસાયટીમાં અનિયમિત પાણી. અઠવાડિયામાં 2 દિવસ પાણી આવતું નથી અને જ્યારે ત્રીજા દિવસ પાણી આપે ત્યારે 15 મિનિટ પાણી આપે છે.
બીજી કઈ કઈ સોસાયટીમાં ખાલી કરશે બીજી?
સરદાર.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.